આપણે ઘણીવાર સાંભળ્યું છે કે કોઈ નેતા હોય કે કોઈ અધિકારી હની ટ્રેપનો શિકાર બનતા હોય છે, પણ હવે હની ટ્રેપના ગઠિયાઓએ ખેડૂતને હની ટ્રેપમાં ફસાવ્યો છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Morbi ના રવાપર ગામના ખેડૂતનો બનાવ જે સામે આવ્યો છે, જેમાં એક ખેડૂત હની ટ્રેપમાં ફસાવી નાખવામાં આવ્યો હતો, જેમાં તે ખેડૂતની તસવીરો વાયરલ કરવાની ધમકી આપી તેની જોડથી 1.25 કરોડથી વધુ રૂપિયાની ખંડણી માંગી હતી. શું છે સમગ્ર મામલો તેની વાત કરીએ તો ખેડૂતે વાડી કામ કરવા માટે મજૂરની જરૂર હોવાથી તેને એક ડ્રાઈવરને વાત કરી હતી, જે બાદ તેનો ડ્રાઈવર એક મારફત એક યુવતીને જે મહિલાનો સંપર્ક કર્યો હતો, પરંતુ આધાર અને તેના પુરાવા ન હોવાથી ખેડૂતો તેને કામે રાખી ન હતી. ત્યારબાદ તે યુવતીએ ફોન કરીને ખેડૂતનો સંપર્ક સાધ્યો અને તે થોડા દિવસોમાં તે ખેડૂત એ મહિલા તે પોતાની વાડીએ લઈ ગયો હતો ખેડૂત, જ્યાં મહિલાએ અચાનક જ નિર્વસ્ત્ર થઈને ખેડૂતને પકડી લીધાના તર્કનો આયોજિત કાવતરા મુજબ અન્ય શખ્સો પણ ત્યાં પહોંચી આવ્યા અને ખેડૂત અને તે મહિલાનો જે ફોટો અને વિડીયો તે લઈ લીધા. આ ઘટનામાં સંડોવાયેલા 5 આરોપીઓની જે છે ધરપકડ થઈ ગઈ છે અને કોર્ટમાં તેમને રજૂ કરી અદાલતે એમને 3 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. સાંભળીએ પોલીસે આ મામલે શું કહ્યું હતું.
સાહેબ, એક હની ટ્રેપની કંઈક ફરિયાદ નોંધાણી છે, શું ફરિયાદ છે?
જી, morbi ના રવાપર ગામના જે ફરિયાદી જે છે તેઓએ 25/12/2025ના રોજ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો હતો, જેમાં તેઓ આજે હની ટ્રેપિંગના ગુના બાબતે થોડો ગુનો નોંધાવો કે કેમ, ફરિયાદ આપવી કે કેમ એ બાબતે થોડા અસમંજસમાં હતા. ત્યારબાદ પોલીસે તેઓને વિશ્વાસમાં લઈ ફરિયાદ આપવાનું કહેતા આ આખે આખું જે પ્રકરણ છે તેનું પોલીસને તેઓએ વિગતવાર વર્ણન કર્યું. જેમાં જે ફરિયાદીની વાડીએ એક પાંચાભાઈ કોળી કરીને જે આપણા આરોપી છે આ ફરિયાદમાં, તેઓ છેલ્લા 15 વર્ષથી ફરિયાદીના સંપર્કમાં હતા. અવારનવાર તેઓના ઘરે આવવા જવાનું રહેતું, થોડું મજૂરી કામ અને ડ્રાઇવિંગનું પણ કામ કરતા હતા. તો આ પાંચાભાઈ કોળીને ફરિયાદીએ મજૂરની જરૂર હોય એવી વાત કરી હતી કે કોઈ મજૂર હોય જાણમાં તો આપણે વાડીએ મજૂરની જરૂર છે. ત્યારબાદ આજે પાંચાભાઈ કોળી છે તથા બીજા 7 આરોપીઓ અને એક જે મહિલા છે જે પૈકીની, એ તેઓનો સંપર્ક કરાવીને આ મહિલા જે છે એ છેલ્લે 7/11થી 7/11, 8/11, 9/11 આ બધી તારીખોએ વારંવાર આ જે ફરિયાદી છે તેઓની સાથે ટેલિફોનિક વાત પણ કરી, સંપર્કમાં પણ આવ્યા. અને ત્યારબાદ એકચ્યુઅલ જે બનાવ છે એ 11 ડિસેમ્બરના રોજ બપોરના અરસામાં આજે ખુશીબેન, જેમનું નામ આપણે ફરિયાદમાં લીધું છે, અસલ નામ હજુ જાણી શકાયેલ નથી, પરંતુ તે જે બેન છે તેઓએ આ ફરિયાદીને પાછળથી પકડી લઈ બાથમાં ભીડીને અને બીજા જે એના સાગરીતો છે તેઓ એના અશ્લીલ ફોટો વિડીયો તેઓના ઉતારી લઈને પછી એમને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું હતું. જેમાં શરૂઆતમાં તેમની પાસેથી 2.5 તોલાનો સોનાનો એક અછોડો અને 1 લાખ રૂપિયા રોકડા લઈ લીધા હતા અને ત્યારબાદ ટુકડે ટુકડે 100 ગ્રામનો એક એવા 4 સોનાના બિસ્કિટ તેમની પાસેથી કઢાવ્યા હતા અને પોલીસે ત્યારબાદ આજે ફરિયાદ લીધી છે. ત્યારબાદ અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપી હાલ બોટાદ જેલમાં છે, જેની ત્યાંથી વિગતવારની જે કાયદેસરની પ્રક્રિયા છે એ હાથ ધરીને અહીં લાવવામાં આવશે. અને આ તમામ આરોપીઓને પોલીસે કોર્ટમાં રજૂ કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આમાં જે રિકવરી છે તે અત્યાર સુધીમાં રિમાન્ડ જે લીધા એની પહેલાં 3 સોનાના બિસ્કિટ, એક સોનાનો ચેન, 2 કાર અને એક મોટરસાયકલ આટલું આપણે રિકવર કરેલ હતું. અને ત્યારબાદ રિમાન્ડ મંજૂર થતાં અન્ય એક સોનાનો બિસ્કિટ તથા એક મોટરસાયકલ જે ગુનાના કામે વપરાયેલ હતું તે પણ રિકવર થયું છે. અને હવે રિકવરીમાં જે 1 લાખ રૂપિયા રોકડા છે તે હજી રિકવર કરવાના બાકી છે અને કુલ 64,11,000નો મુદ્દામાલ પોલીસે જપ્ત કરેલ છે.
સાહેબ,
અગાઉ જે આ તમામ આરોપીઓ છે એમાંથી અમુક અમુક આરોપીઓની અગાઉ ગુનાહિત હિસ્ટ્રી morbi જિલ્લા પોલીસે તપાસ હાથ ધરીને બહાર કાઢી છે, જેમાં આરોપી નંબર 1 જે જીલુભાઈ છે તેમના વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલો છે. આરોપી નંબર 4 જે પાંચાભાઈ કોળી છે તેમના વિરુદ્ધ વાંકાનેર પોલીસ સ્ટેશનમાં, આરોપી નંબર 5 દેવાંગભાઈ વેલાણી છે તેમના વિરુદ્ધ થોરાડા પોલીસ સ્ટેશનમાં, આવી રીતે. અને આ જે મહિલા છે તેના વિરુદ્ધ અગાઉ જસદણ પોલીસ સ્ટેશનમાં હની ટ્રેપિંગનો જ ગુનો દાખલ થયેલ છે. એટલે તમામ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ છે.
આરોપીઓ એકબીજાને જાણે છે કે કેવી રીતે સંપર્કમાં આવ્યા?
જી, આ જે તમામ આરોપીઓ છે એ જે આ પાંચાભાઈ જે કોળી છે તેમના બધા ઓળખાણમાં હોય એ રીતે, એકબીજાના સંપર્કમાં હોય એ રીતે આખે આખું મેળાપીપણું કરીને આ ગુનો આચરેલ છે.
સાહેબ, અત્યારે આ ગુનામાં હવે પકડવાના કોણ કોણ બાકી?
હવે જે પકડવામાં બાકી છે એમાં મનીષભાઈ ગારિયા જે બોટાદના છે તેમને પકડવાના બાકી છે અને જે રમેશભાઈ હાડગડા જે બોટાદના છે પણ તે હાલ બીજા ગુનાના કામે જેલમાં જ છે, ત્યાં તેઓને અહીંયા પ્રક્રિયા હાથ ધરીને, કાયદેસરની પ્રક્રિયા હાથ ધરીને અહીં લાવવામાં આવશે. તથા જે આ મહિલા છે જેમનું નામ અત્યારે ફરિયાદમાં ખુશીબેન નોંધવામાં આવ્યું છે તે મહિલાને અટક કરવાના બાકી છે, તેમની શોધખોળ ચાલુ છે.
પોલીસના જણાવ્યા પ્રમાણે આરોપીઓ પાસેથી સોનાના બિસ્કિટ અને વાહનો સહિત મુદ્દામાલ જે છે કબજે કરવામાં આવ્યો છે. અને આ 5 આરોપીઓની જો વાત કરીએ તો જીલુ વિહા પણાસેડિયા, મુકેશ મફાઆલ, કરણ દેવરાજ વરુ અને જે તેનો ડ્રાઈવર હતો પાંચા કાંજી માણસુરિયા અને દેવાંગ હરીજ વેલાણી, ત્યાં લોકોની અત્યારે ધરપકડ થઈ ગઈ છે. હજુ પણ રોકડ રકમ અને મુખ્ય સૂત્રધાર મહિલા સહિત અન્ય 3 આરોપીઓ જે છે હાલ હજુ પણ ફરાર છે, જેમને પકડવા માટે પોલીસે અત્યારે ચક્રો ગતિમાન કર્યા છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂર જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.